નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગઈકાલે કાશ્મીરના પુલમાં પુલવામા વિસ્તારમાં પર્યટકો ઉપર, યાત્રાળુઓ ઉપર એક ખૂબ જ ઘૃણાસ્પદ અને કાયરતાપૂર્ણ હુમલો આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ધર્મ જોઈને, ધર્મ પૂછીને નિર્દોષ અને નિશસ્ત્ર લોકો ઉપર ગોળીઓ વરસાવવામાં આવી છે. લગભગ છવ્વીસથી સત્યાવીસ લોકો મૃત્યુ પામ્યા છે. તેમાં ઘણા બધા નવ વિવાહિત જોડીઓ ખંડિત થઈ છે. ઉનાળાના વાતાવરણમાં લોકો ત્યાં કાશ્મીરમાં પર્યટનનો આનંદ લેવા ગયા હતા અને કોઈ ઘોડેસવારી કરી રહ્યા હતા, કોઈ આહલાદક વાતાવરણનો લાભ લઈ રહ્યા હતા. તેવા સંજોગોમાં અચાનક આ રાક્ષસોએ આવી, અસુરોએ આવી અને ધર્મ પૂછી પૂછીને કે તમે હિન્દુ છો તેમ કરી કરીને ગોળી મારી દેવામાં આવી છે. કોઈ પરિવાર સહિત ગયા હતા, તેમના સંતાનો અનાથ થઈ ગયા છે, કોઈના દીકરા જતા રહ્યા છે. આ એક ખૂબ જ કાયરતાપૂર્ણ હુમલો છે, પરંતુ તેને માત્ર વખોડીને બેસી રહેવાથી નહીં ચાલે. પુલવામા પછી આ બીજો સૌથી મોટો હુમલો છે અને આપણને બધાને ખ્યાલ છે, સમગ્ર વિશ્વને ખ્યાલ છે કે આનું ઉદ્ગમ સ્થાન પાકિસ્તાન છે. એટલે માત્ર વખોડીને બેસી જવું તે સહનશીલતા નથી પણ કાયરતા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કીધું છે કે હણે તેને હણવામાં પાપ નથી. આ આતંકવાદ એક એવી વિચારધારા, એક એવું કેન્સર છે કે જેનો ઉપાય માત્ર સર્જરી છે. પાકિસ્તાનમાં છુપાઈને બેઠેલા આ આતંકી માનસિકતા ધરાવતા કાયર લોકો, જેમને આપણી સેનાનો સામનો કરવાની તાકાત નથી, તેવા લોકો આ નિર્દોષ લોકોને મારી રહ્યા છે. તેમણે માત્ર હિન્દુઓને નથી માર્યા, તેમણે એ લોકોને પણ માર્યા છે જે કાશ્મીરમાં રહે છે, જેમના ઘર આ પર્યટનના ઉદ્યોગ દ્વારા ચાલે છે. આ ધર્મ જોઈને તમે મારી રહ્યા છો, આ કઈ રીતની તમારો માનસિકતા છે? ભારતના રાજનેતાઓએ પણ સમજવું પડશે. બિન સાંપ્રદાયિકતાની દુહાઈઓ દઈ દઈ અને તમે ક્યાંક સાપ તો ક્યાંક નથી ઉછેરી રહ્યા ને? કોઈ પણ વ્યક્તિ હોય, દેશ વિરોધી કામ કરે, નિર્દોષોને મારે, દેશ સામે શસ્ત્ર ઉપાડે, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મનો હોય, તેમની સામે કઠોર કાર્યવાહી કરવી જોઈએ.
પાકિસ્તાનને અંદર છુપાયેલા આ તત્વો ત્યાંની સરકારના સહયોગથી ચાલે છે. મુંબઈમાં પણ આ રીતે હુમલો થયેલો, છવ્વીસ અગિયારનો હુમલો, મુંબઈમાં નિર્દોષ લોકોના લોહી રેડાયા. થોડો કકળાટ કરી લીધા પછી આપણે પાછા શાંત પડી જઈએ છીએ. સોશિયલ મીડિયા પર આપણા બખાડા કાઢી લીધા પછી આપણે શાંત પડી જઈએ છીએ, ફરી પાછા એ જ ચક્કરમાં આપણે ગોઠવાઈ જઈએ છીએ. પરંતુ જેમના ઘરમાંથી તેમનું સંતાન જાય છે તેમના માટે આ આજીવન દુઃખની ઘડી બની જાય છે. આતંકવાદ એક નાસૂર છે જેનું ઓપરેશન જરૂરી છે. હવે સર્જિકલ સ્ટ્રાઇકોથી કામ નહીં ચાલે, ભલે સમય લાગે. આ એવી ઘટના છે કે આપણે વારંવાર એક કહેવત કહીએ છીએ કે વાંદરો સિંહને લાફો મારી ગયો, એમાં વાંદરાની બહાદુરી નથી, એ સિંહની નબળાઈ છે. આ આતંકવાદીઓ જેવા મગતરા, પાકિસ્તાન જેવું એક ભૂખમરામાં રહેતો દેશ જે પોતે અનેક આતંકવાદીઓનું સર્જક કરતા છે, તેમને આપણે બોધપાઠ ના આપી શકતા હોઈએ તો આપણી શક્તિ શું કામની? વિશ્વનું ત્રીજા કે ચોથા નંબરનું લશ્કર ધરાવીએ છીએ આપણે, અનેક શસ્ત્રો છે. માત્ર આર્થિક પ્રતિબંધોથી ઘણીવાર કામ થતું નથી. આવા આવી વિચારધારાને, આવા નાસુરને સાફ કરવા માટે ખૂબ કઠોર કાર્યવાહીની જરૂર પડે છે. તેના માટે લશ્કરી પગલાં લેવા પડે તો પણ લેવા પડે. ઝીરો ટોલરન્સની નીતિ આતંકવાદ સામે હોવી જોઈએ. દેશમાં કોઈ પણ જગ્યાએ આવી ઘટના બને અને કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ આવી ઘટનાને અંજામ આપે, આવા નિર્દોષ નાગરિકોની હત્યા કરે, પોતાના પોતાની વિચારધારાને સંતોષવા માટે આ આ દુનિયાને શું સંદેશો આપવા માગે છે? આ દરેક વ્યક્તિએ સમજવાની જરૂર છે. કાશ્મીરની અંદર આ ઘટના બની ત્યારે પાંચ હજાર જેટલા પર્યટકો એ વિસ્તારમાં હાજર હતા. એટલે આ એક ભય ફેલાવવાની વાત છે કે હવે તમે કાશ્મીર જતા નહીં, કાશ્મીરને ફરીથી ભારતથી વિખૂટું પાડવાની વાત છે. સરકારે ખૂબ સખત પગલાં લેવા પડશે. ક્યાંક ને ક્યાંક આ ઇન્ટેલિજન્સ ફેલ્યોર પણ ગણી શકાય અને એવા પગલાં લેવા પડે કે બીજી વાર કોઈ આવું સાહસ ના કરી શકે. આપણે વાતો તો કરીએ છીએ, ચૂંટણી આવે એટલે ભાષણમાં ઘરમાં ઘૂસીને મારશું, તો આ એ ઘરમાંથી જ આવે છે. જો તમે તેને ઘૂસીને માર્યા હોય તો તેઓ બીજી વાર ના આવે. વારંવાર તક આવે છે, વારંવાર મોકો મળે છે કે મુંબઈ હુમલો થયો ત્યારે પાકિસ્તાનને ગમરોળી નાખી શકાયું એમ હતું, પુલવામા હુમલો થયો ત્યારે પણ તમારી પાસે તક હતી, કારગિલ વખતે પણ તમારી પાસે તક હતી અને અત્યારે પણ તમારી પાસે તક છે. આપણે ચૂંટણીઓના ભાષણમાં એમ તો કહીએ છીએ કે અમારા હથિયારો દિવાળ અમારા બોમ્બ કે અમારા હથિયારો દિવાળી માટે ફોડવા માટે નથી રાખ્યા.
તો ત્યારે ના ફોડતા, પણ અત્યારે જે ફોડવાની જરૂર છે, અને તમારો દુશ્મન એવો કાંઈ શક્તિશાળી નથી, તમારા દુશ્મનને ખાવા ખીચડી નથી અને એ તમારા ભાણામાં પથ્થર ફેંકી રહ્યો છે. ખરેખર આ ખૂબ જ સંજ્ઞાન લીધા જેવી બાબત છે. ભારતના દરેક રાજકીય પક્ષે આમાં નોંધ લેવા જેવી છે કે આપણે ક્યાંક એવા લોકોને તો નથી છાવરી રહ્યા ને આપણી રાજનીતિની અંદર કે જે ઉઠીને ભારતની અસ્મિતા ઉપર, ભારતની એકતા અને અખંડિતતા પર હુમલો કરી રહ્યા છે. ભારતમાં બંગાળ હોય કે કાશ્મીર હોય, ધર્મ જોઈને મારવામાં આવી રહ્યા છે. મુર્શિદાબાદની ઘટના બંગાળની આપણી સામે છે અને આ ફરી પુલવામા પહેલગામની ઘટના. એટલે આમાં રાજનીતિ ન કરતા હિન્દુઓની સહનશીલતા એ હિન્દુઓની કાયરતા દેખાઈ રહી છે કે તમે તમને કોઈ, અને જે સરકારને જેને બહુમતીથી ચૂંટીને મોકલી છે તેઓ પણ તેમનો બચાવ કરવામાં નિષ્ફળ નીવડી રહ્યા છે. હિન્દુત્વવાદી સરકાર કહેવાય છે તો હિન્દુઓ જ સૌથી વધારે અત્યારે મરી રહ્યા છે. રાજકીય ક્ષેત્રે લોકો એક પેજ ઉપર નથી. દેશની વાત આવે ત્યારે તમામ વિચારધારાઓએ એક થવું પડે. તે સ્થિતિ અત્યારે ભારતની નથી, તેના આ પરિણામો છે. આમના માટે જે કાંઈ આકરા પગલાં લેવા પડે, એકવાર દાખલારૂપ પગલાં લેવા પડે. ઝીરો ટોલરન્સ, આતંકવાદમાં ઈંટનો જવાબ પથ્થરથી ન આપો તો તે લોકો માનવાના નથી, કારણ કે તેમને કોઈ કાયદા કાનૂન, કોઈ માનવતા તેનામાં આવતી જ નથી. નિર્દોષ લોકો ફરવા ગયેલા છે, તેમને નિશસ્ત્ર છે, જેઓએ કોઈનું કશું બગાડ્યું નથી, તેમને ગોળી મારી દે છે. અને નવ વિવાહિત જોડાઓ જે ત્યાં તેમના હનીમૂન કે એવા ટ્રીપ પર ગયા છે તેમને ખંડિત કરી દે છે. દસ દસ પંદર પંદર દિવસથી જેમના લગ્ન થયા હોય તેવા લોકોને તમે મારી નાખો છો. આ તમે શું સાબિત કરવા માગો છો? આવી વિચારધારાને, આવી પ્રવૃત્તિને કોઈએ ક્યારેય સમર્થન ના આપવું જોઈએ અને જે સમર્થન આપે તેમની સાથે પણ આતંકવાદી જેવો વ્યવહાર કરવો જોઈએ. તે સિવાય આ નાસુર, આ કેન્સરનો ઈલાજ શક્ય નથી. દેશનો હોય કે વિદેશનો હોય, ગમે ત્યાં હોય, દેશ વિરોધી પ્રવૃત્તિ કરે, નિર્દોષ લોકોના જીવ લે, એ અપરાધી હોય કે આતંકવાદી હોય, બધા એક જ કેટેગરીમાં આવે છે. એટલે ધર્મના નામે, જ્ઞાતિ જાતિના નામે, સંપ્રદાયના નામે દેશની એકતા અને અખંડ અખંડિતતાને તોડવા માગતા તત્વોને સત્વરે ઓળખીને સરકારે ખૂબ જ સખત કાર્યવાહી કરવી પડશે. જે કોઈ પણ વ્યક્તિ હોય, જે કોઈ સંપ્રદાયમાંથી, ધર્મમાંથી હોય, તેમના માટે આકરા પગલાં લઈ અને એકવાર દાખલો કે ભારત કમજોર નથી, ભારત નબળું નથી, ભારત પણ આક્રમણ કરી શકે છે તે દેખાડવાનો હવે સમય આવી ગયો છે. જય હિન્દ, જય ભારત.